અંજાર નગરપાલિકાને અવર્ગ નો દરજ્જો મળે તે માટે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા શાસક પક્ષના નેતા નિલેશ ગોસ્વામી દંડક કલ્પનાબેન ગોરે મુખ્યમંત્રીને મળીને રજૂઆત કરી હતી જે રજૂઆતને પગલે જરૂરી વહીવટી પ્રક્રિયા અધિકારીઓએ પૂરી કરતા સરકાર દ્વારા અંજાર નગરપાલિકાને અવર્ગનો દરજ્જો આપવાની જાહેરાત કરવામાં આવી છે આ જાહેરાત કરવામાં આવતા અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી સહિત પદાધિકારીઓ અને અધિકારીઓએ સાંસદ વિનોદભાઈ ચાવડા જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વર્ચન ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સહિતના પદાધિકારીઓનો આભાર માન્યો હતો અને મીડિયા સમક્ષ પ્રતિભાવ વર્ણવ્યો છે રિપોર્ટ ભારતી ભારતીમાં ખીજાણી અંજાર નમસ્કાર હું વૈભવ દીપકભાઈ ગોટરાણી પ્રમુખ અંજાર નગરપાલિકા સૌપ્રથમ તો હું શહેરીજનોને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું કે આજે સરકાર દ્વારા અંજારને અ વર્ગનો દરજ્જો પ્રાપ્ત થયો છે તે બદલ આપણા અંજારના સૌ શહેરીજનોને શુભેચ્છાઓ પાઠવું છું અને આગામી સમયમાં અંજારને ને અવર્ગની નગરપાલિકામાં દરજો પ્રાપ્ત થવાના કારણે ઘણી બધી ફેસિલિટી પ્રાપ્ત થવાની છે ગ્રાન્ટો વધવાની છે મહેકમ વધવાનું છે ત્યારે આ બધાનો લાભ અંજારની શહેરીજનોને મળવાનો છે તે બદલ આજે કચ્છના સૌ નગરપાલિકામાં જ્યારે અંજારને અવર્ગનો દરજો પ્રાપ્ત થયો છે ત્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ પ્રાપ્ત કરવા માટે જેમણે અમારી સાથે ખૂબ જ મહેનત કરી છે અને જેમના થકી આ અંજારને પ્રાપ્ત થયું છે એવા ત્રિકમભાઈ છાના સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના થકી આજે અંજારને આટલી ઘણા સમયથી જે લોકોની માંગણી હતી કે અંજારને અપગ્રેડ કરીને અવર્ગની નગરપાલિકા મળે એના માટેના એમના જે પ્રયત્નો હતા આજે એ સફળ થયા છે અને અંજારને અવર્ગની નગરપાલિકામાં અપગ્રેડેશન મળ્યું છે નમસ્કાર હું નિલેશગિરી ગૌસ્વામી શાસક પક્ષના નેતા અંજાર નગરપાલિકા ગઈ કાલે ગુજરાત સરકાર દ્વારા અંજાર નગરપાલિકાને અ નગરપાલિકાનો દરજ્જો જ્યારે આપવામાં આવેલ છે ત્યારે હું એના માટે અંજારના જનપ્રિય ધારાસભ્ય આદરણીય ત્રિકમભાઈ છાંગા સાહેબના સખત મહેનત એમના પરિશ્રમ આ અંજાર શહેરની જનતાને ભેટ છે ત્યારે હું નગરપાલિકા વતી આદરણીય ધારાસબને અભિનંદન ધારાસભ્યશ્રીને અભિનંદન આપું છું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કચ્છના લોકપ્રિય સાંસદ આદરણીય વિનોદભાઈ ચાવડા સાહેબ કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ આદણીય દેવજીભાઈ વર્ચન સાહેબ અંજારના જનપ્રિય ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સાહેબ અને નગરપાલિકાની સમગ્ર ટીમ આ અંજારમાં આજ રોજ ખુશીનો માહોલ છે ત્યારે આ તમામનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરે છે સૌ શહેરીજનોને આવનાર દિવસોમાં વધુને વધુ ગ્રાન્ટની સવલત મળશે જેના થકી અંજારનો વિકાસ બમણી ગતિએ થશે એની હું આ સ્થળથી ખાતરી આપું છું જય હિંદ જય ભારત